જય માતાજી બધાને. તો આજે આપણે નવા વ્લોગની શરૂઆત કરીએ. તો આજે આપણે જમવામાં શું બનાવવાનું છે? તો ચણાના દાળનું કઠોળ બનાવવાનું છે, વઘારેલો ભાત બનાવવાનો છે અને રોટલી બનાવવાની છે. તો આપણે ભાત પણ વઘારીને તૈયાર કરી દીધો છે, જે આપણે સાદો જ વઘાર્યો છે, જેમાં થોડા ગરમ મસાલાનો વઘાર કરીને વઘારી દીધા છે. લવિંગને, તજને, જીરું, મીઠું, હળદર, સાદો મસાલો જ અને રોટલીનો લોટ બાંધી દેવાનો છે. આપણે લઈ લીધો છે. આ બાજુ ભાત બફાઈ ગયા છે, અડધો કલાકથી મૂકેલા હતા. તો હવે આપણે કઠોળ બનાવવાનું છે, ચણાની દાળ. તો એના માટે તેલ મૂકી દઉં છું અને વઘાર પણ કરી દઉં છું. તો બધા વિડીયોમાં બન્યા રહીશું. તો આપણે રાઈ અને જીરાનો વઘાર મૂકી દઉં છું અને હિંગ પણ એડ કરી દઉં છું. તો કઠોળ વઘારી દઈએ આપણે. આજે તો શાકભાજીમાં કઠોળો છે, આપણે કઠોળ બનાવવાનું છે. અઠવાડિયે એકવાર કઠોળ બનાવીએ. ટમેટાનો વઘાર કરી દઉં છું. થોડી વાર ટમેટાં સાતળવા દઈશ, જેથી ટમેટાં ગળી જાય. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. ટમેટાં મેં એડ કરી દીધા છે, થોડી વાર સાતળી લઉં અને ત્યારબાદ પછી હું ડુંગળી ઝીણી સમારીને રાખી છે એ પણ એડ કરી દઉં છું. તો જોઈ શકો છો, ડુંગળી એડ કરી દીધી છે મેં. બધા વિડીયોમાં બન્યા રહેજો ખાસ. તો ડુંગળી એડ કરી છે. હવે આપણે તેમાં થોડા મસાલા એડ કરશું. તો હું હવે લાલ મરચું એડ કરું છું 2 ચમચી જેટલું અને થોડી હળદર પણ એડ કરી દઉં છું. બીજો કંઈ આપણે વધારાનો મસાલો કરતા નથી. આપણે સોલ્ટ છેલ્લે એડ કરશું, આપણે થોડું પાણી એડ કરી ત્યારે, અને ધાણા જીરું પણ એડ કરી દઉં છું. તો સાદા મસાલા જ એડ કર્યા છે આપણે, હળદર, મીઠું, મરચું, ધાણા જીરું એ જ, બીજું કંઈ નહીં વધારાનું. અને ડુંગળી ટમેટાનો વઘાર કર્યો છે, જોઈ શકો છો. તો હવે આપણે સતળાઈ ગયા છે ડુંગળી ટમેટાં. તો હવે આપણે દાળ એક બાજુ પલાળીને રાખી હતી, મેં વહેલી સવારે પલાળી દીધી હતી. તો સરસ દાળ ફૂલેલી થાય, આપણે પલાળીને કરીએ ને તો ખૂબ સરસ થાય છે. તો હવે આપણે વઘારી દઈએ. તો દાળ મેં ધોઈને રાખી છે, ચોખ્ખું પાણી એડ કરેલું છે. તો હવે દાળને પાણી બંને આપણે કુકરમાં એડ કરી દીધું છે. મસાલો તો પહેલાં કરેલો હતો, એટલે હવે આપણું કઠોળ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે કુકર થોડી વારમાં બંધ કરી દઈએ અને સીટી પણ વગાડી દઈએ 2થી 3. આપણે પલાળેલું કઠોળ હોય એટલે બહુ વાર ના લાગે, તરત ચડી જાય. 3થી 4 સીટીમાં ચડી જાય છે. તો હવે આપણે સોલ્ટ એડ કરવાનું જે મેં બાકી રાખ્યું હતું એ એડ કરી દઈએ છીએ.
લાસ્ટમાં મેં એટલા માટે એડ કર્યું કારણ કે આપણે પાણી એડ કરવાનું હોય ને, તો એમાં સરસ મિક્સ પણ થઈ જાય અને ખબર પણ પડે કેટલું નાખવું. અને હવે કુકર બંધ કરી દીધું છે, સીટી વાગી જાય એટલે આપણે કઠોળ તૈયાર થઈ જશે. તો કુકરની સીટી માટે મૂકી દીધું છે અને આ બાજુ હવે હું લોટ બાંધવાની તૈયારી કરું છું અને લોટ પણ બાંધી દીધો છે મેં રોટલીનો. તો આપણે એક બાજુ રોટલી પણ બનાવી દઈ, લોઢી પણ મૂકી દીધી. તો ચાલો હું રોટલી બનાવી દઉં ફટાફટ. તો મેં આ બાજુ ગરમ મૂકી દીધી છે લોઢી, એટલે આપણી રોટલી બની જાય. તો એક બાજુ રોટલી બનાવી દઉં, આ બાજુ આપણે કઠોળ તૈયાર થઈ ગયું છે બનીને સરસ, અને રોટલી પણ મેં બનાવી દીધી છે અને આપણો ભાત પણ તૈયાર થઈ ગયો છે. તો ચાલો બધા જમવા આવી જાઓ. તો બધા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા વિડીયોને લાઈક કરી દેજો. તો બધા આવજો, બધાને જય માતાજી, જય શ્રી.